ચાલો મિત્રો, આજે આપણે જોઈશું આશાપુરા પદયાત્રી લાઈવ ભાગ પહેલો. અને આ છે ભુજથી આગળનો રોડ આશાપુરાનો, જ્યાં પદયાત્રીઓ ચાલીને જાય છે. તો બન્યા રહેજો અમારી સાથે અમારા વિડીયોમાં, કેમ કે આ મેં છેક આશાપુરા સુધી વિડીયો બનાવેલો છે બે ભાગમાં, અને આ એનો પહેલો ભાગ છે, બીજો ભાગ આવશે આના પછી. અને રસ્તામાં આવા ઘણા બધા કેમ્પો નાખવામાં આવેલા છે સેવા કરવા માટે. અને આ કેમ્પમાં ખાવા પીવાની અને સુવાની ફૂલ સગવડતા હોય છે. અને ઘણા બધા માણસો આ પદયાત્રિકોની સેવા કરે છે. તો તમે પણ જરૂર આવજો આશાપુરા માતાજીના દર્શન કરવા કચ્છમાં પદયાત્રા અથવા તો વાહન લઈને. અને આ પદયાત્રિકોની લાઈન છે ભુજથી કરીને આશાપુરા માતાજીના મઢ સુધી, લાગત એક જગ્યા પણ ખાલી નથી, છેક સુધી હાલ્યા જાય છે પદયાત્રીઓ. ચાલતા ચાલતા પણ લોકો સેવા કરે છે, વાહનોની અંદરથી ખાવા પીવાનું બધી વસ્તુ આપતા જાય છે રસ્તામાં ને રસ્તામાં, જેથી કરીને લોકોને કોઈ તકલીફ ના પડે તે માટે. અને આ કેમ્પોની અંદર મેડિકલ સારવાર પણ મળતી રહે છે બધા યાત્રિકોને. ઘણે બધે દૂરથી પદયાત્રીઓ માતાજીના દર્શન કરવા માટે આવે છે આશાપુરા કચ્છમાં, આશાપુરા માતાજીના મંદિરે. આ એક જાતનું માતાજી ઉપર શ્રદ્ધા છે, વિશ્વાસ છે, જેના કારણે લોકો પાંચસો પાંચસો, સાતસો સાતસો, અરે હજાર હજાર કિલોમીટરથી હાલીને અહીંયા આવે છે માતાજીના દર્શન કરવા આશાપુરામાં કચ્છમાં. તો બન્યા રહેજો અમારી સાથે વિડીયોમાં છેક આશાપુરા માતાજીના મઢ સુધી.
અને રસ્તામાં લાગત અડધા અડધા કિલોમીટરના અંતરે મોટા મોટા કેમ્પ આવેલા હોય છે. અને આપણા દેશના અલગ અલગ રાજ્યોમાંથી પણ અહીંયા કેમ્પો નાખવામાં આવે છે મોટા મોટા. અત્યાર સુધી અમારા વિડીયોમાં બની રહ્યા તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને એક હાઇપ કરજો વિડીયોને.